નગરપાલિકાના સફાઈ કામદારોનો પગાર ન થતા પ્રમુખની ચેમ્બરમાં જ પ્રમુખનો ઘેરાવો પાલિકા પ્રમુખની ચેમ્બર બહાર જ સફાઈ કામદારોએ પ્રમુખ હાય હાયના નારા લગાવ્યા આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોએ આવનાર તહેવારોને ધ્યાનમાં લઈ પાલિકા પાસે પગારની માંગણી કરી હતી પરંતુ તહેવારો પહેલા પગાર નહીં થતા સફાઈ કામદારોએ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં જ પ્રમુખનો ઘેરાવો કરી આજે સફાઈ કામદારો તમારા ચેમ્બરમાં આવીને બેસેલા છે એમનો શું પ્રશ્ન અમે મહિલાઓ કરની બહેનો છે ને એ પણ ગામના રહેવાસી છે અને એમનો ગયા મહિનાનો જે પગાર બાકી છે એ અનુસંધાનમાં એ લોકો અહીંયા આવીને બેઠા છે સામે રક્ષાબંધનનો તહેવાર છે એટલે એમની રજૂઆત છે કે રક્ષાબંધન પહેલા અમારો પગાર થઈ જાય તો સારું આ વિધાન કોઈ અધિકારીને વાત કરી ખડી મેં તમને હા ચીફ ઓફિસરસિંહ સાથે મારી વાત થયેલી છે અને પગારની સગવડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ એ સિવાય તેમની જે બીજી સમસ્યાઓ છે માની લો કે એમને જે સફાઈ કામ કરતી વખતે એમને જે કોઈ પણ જાતની સેફટી સાધનો નથી આપતા આપવામાં આવતા તે બાબતે નગરપાલિકા આગળ શું એ સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે રૂબરૂ ચર્ચા કર્યા બાદ એ મુદ્દાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું અત્રે કર્મચારી ભાઈ શ્રી અમાર યુનિયન લીડર અમે હીરાભાઈ અને બીજા યુનિયનના ઉપાધ્યક્ષ કનુભાઈ જેઓએ રજૂઆત કરી કે અહીંયા સિત્તેર ટકા વસુલાત આવે છે છતાં અમારા પગાર અનિયમિત થાય છે તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ ટ્વેન્ટી ફોર પર્સન્ટ ઓર ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ સુધી વેરા વસુલાત થતી હતી એના સિત્તેર ટકા એટલે અમારા બત્રીસ થી પાંત્રીસ ટકાની આસપાસ એવરેજ જે વેરા વસુલાત થાય છે એ બાબતમાં હું ખુલાસો કરું છું અગાઉ મીડિયાની સામે જ વાત થયેલી હતી કે સિત્તેર જેટલો વધારો પણ આવેલ રકમના સિત્તેર એમાં વધારો થયેલો છે એટલે એટલી જે રકમ આવે છે તે પગાર પેટે ખર્ચ કરવા માટે અમે તૈયાર છીએ સામાજિક કમલેશભાઈ સાથે રૂબરૂ વાત થઈ કે પીએફ કમિશનર કચેરીમાં અગાઉ આપણે સાથે મળીને જઈશું એમાં યુનિયન લીડર પણ સાથે હશે સેનેટરી ઇન્સ્પેક્ટર ચીફ ઓફિસર શ્રી સાથે રહી અને એમના પીએફના ના પ્રશ્નનું નિરાકરણ લાવીશું કે અગાઉ જે તે સમયે જેમનું પીએફ કપાયું છે અને એમને બને એટલી વહેલી તકે પીએફ મળી રહે એવા અમારા પ્રયત્ન રહેશે

રહેલા છે અને ખોટા ખોટા કર્મચારી ગુમરાહ બનાવી રહેલા છે કારણ કે જો પગાર કરવાનો આજે પાંચ તારીખ થાય છે આજે પાંચ તારીખે નાખે તો સાત તારીખ સુધી કર્મચારીના પગારો મળી ગયા હોય નવ તારીખે રક્ષાબંધનનો તહેવાર છે ને પછી ત્રણ દિવસની રજા આવી રહી છે છતાં પણ આ જૂઠું બોલી રહ્યા છે પગાર કરવાના ગયા વખત અમને કેટલી વાર આ રીતના અમને કહ્યું પગાર મળશે આ મળશે પણ કંઈ મળેલું નથી પ્લસ બીજું કે અમારા કર્મચારીના જે સુડતાલીસ લાખ રૂપિયા પીએફના જમા કામ તે પણ કરાવેલા નથી નિવૃત્ત કર્મચારી જે તેમને પણ આજ દિવસ સુધી કોઈ પણ જાતની એમને બેનિફિટ એમને પૈસો મળેલો નથી તો અમારે પછી આવા કોને રજૂઆત કરવી મુખ્ય અધિકારી આજે આમ જંબુસર આમ જંબુસર કરી રહેલા છે સંતા કુકડી અમારી જોડે રમી રહેલા છે અને પ્રમુખ શ્રી તો એ તો અત્યારે ખાલી મીડિયાની સમક્ષ આ ખોટું બોલી રહ્યા છે કારણ કે અમે બે દિવસમાં પગાર કરીશું પણ આગળ શનિ રવિ આવી રહેલી છે એટલે પગાર અમારા થાય જ નહીં એના માટે અમે જે પગલું ઉપાડેલું છે અનુસાર એ પગલો અમે કરવાના છે

સાંભળવા તૈયાર નથી અને મેં વારંવાર રજૂ કરી હતી જેમની પરમ દિવસમાં મુખ્ય મુખ્ય અધિકારી સાહેબ મારી પાસે સાત હજાર છે